એક સમયની વાત છે, એક ગામમાં એક ખેડૂત રહેતો હોય છે. તેની પાસે ઘણી બધી ગાયો અને ભેંસો હોય છે. આ ગાયો અને ભેંસોનું દૂધ વેચીને તે પોતાનું ગુજરાન ચલાવતો હોય છે. એક વખત તે પોતાના ઘરમાં સસલું અને એક વાંદરાને પણ પાળી લે છે. સસલું અને વાંદરાને પાળીને પોતે પોતાની સાથે ખેતરે પણ ઘણી વખત લઈ જાય છે. એક વખત તેને એવો વિચાર આવે છે કે સસલા અને વાંદરા સાથે આપણે એક રમત રમીએ. એટલે તે પેલા પોતાના ખેતરમાં અમુક જગ્યાએ ખાડા કરે છે અને તેમાંથી એક ખાડામાં ગાજરને દાટી દે છે અને પછી સસલા અને વાંદરાને કહે છે કે આ બધા ખાડામાંથી મેં એક ખાડામાં ગાજરને સંતાડેલું છે, એ તમારે બંનેને શોધવાનું છે. એટલે વાંદરો તો એકદમ આળસુ અને તેને કોઈ કામમાં રસ નહીં, એટલે તેણે શોધવાનું શરૂ જ ન કર્યું ને એ એક ઢગલા પર એક જે ખાડો હતો ત્યાં જઈને સૂઈ ગયો. અને સસલું મહેનતી હતું, હોશિયાર હતું ને પોઝિટિવ થિંકિંગ વાળું હતું. તેણે બધા ખાડામાં ગાજર શોધવાનું શરૂ કર્યું. પેલો ખાડો ખોદે છે, એમાં ગાજર નથી નીકળતું. તેમ કરતા કરતા બધા જ ખાડા ખોદી લે છે અને ગાજર ક્યાંય નીકળતું નથી. પણ જ્યાં વાંદરો સૂતો હોય છે એક ખાડો હવે બાકી રહે છે, એટલે તે વાંદરાને ઊભો કરીને તે ખાડો ખોદે છે, એટલે તેમાંથી ગાજર નીકળે છે. એટલે વાંદરાને એમ થાય છે કે હું જે ખાડા ઉપર સૂતો હતો તે ખાડામાં જ ગાજર હતું, તો મેં એ ખાડો ખોદી લીધો હોત તો તેમાંથી મને ગાજર મળી જાત અને હું માલિકની નજરમાં ઊંચો બની જાત. પણ એવું ના થઈ શક્યું, કારણ કે વાંદરાને આળસ એટલી હતી ને તેને કોઈ પણ કામ પ્રત્યેની રુચિ નહોતી, નેગેટિવ થિંકિંગ જ હંમેશા કરતો. એટલે સસલું તરત જ તે ગાજર લઈને પોતાના માલિકને દઈ આવે છે ને માલિકની નજરમાં સસલું હોશિયાર ને ચાલાક બની જાય છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે જે કાંઈ પણ કાર્ય કરો તે પોઝિટિવ થિંકિંગથી કરો, એટલે તમને તે કાર્યમાં સફળતા જરૂર મળશે. અને બીજી વાત, બીજી શીખ એ છે કે તમારે ક્યારેય પોતાના કાર્ય પ્રત્યે આળસ ના કરવી જોઈએ. તમારે જે તમારું કામ હોય તે તરત શરૂ કરી દેવું પડે, તો તમને તે કાર્યમાં સફળતા મળે છે. અને આ કહાનીની ત્રીજી અને મહત્વની શીખ એ છે કે તમને ક્યારે સફળતા મળશે તે નક્કી નથી, પણ તમે જે કાર્ય કરો છો તેને લગાતાર શરૂ કરવું તે આપણી ફરજમાં આવે છે. આપણે કાર્ય લગાતાર કરતું રહેવું પડે. તે સફળતા પછી ભલે ને ગમે ત્યારે મળે, 2026માં મળે, 2030માં મળે કે 2035માં મળે, પણ જો આપણું કાર્ય શરૂ હશે તો એક સમય એવો આવશે કે એ કાર્યમાં આપણને સફળતા જરૂર મળશે. જો દોસ્તો તમને આ કહાની ગમી હોય ને અને તમે બીજા મિત્રો સુધી આ કહાની પહોંચાડવા માંગતા હો ને તો આ વિડીયોને લાઈક કરી દેજો. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે જે બેલ આઇકન જે છે ને તે દબાવી દેજો, એટલે હું આવી સારી સ્ટોરી તમારા સુધી પહોંચાડી શકું. કારણ કે હું જ્યારે વિડીયો અપલોડ કરું ત્યારે તમારામાં નોટિફિકેશન આવી શકે.